યા અલી મદદ, જય જવાન જય કિસાન. તો મિત્રો, આજે આપણે હવે માળિયા કામ પૂરું થયું ને આવી ગયા અવાણિયા વેણવાના મજૂર લઈને. અવાણિયાના જ મજૂર છે ચાર, અને અડધા ભાગ ઉપરનું વેણાઈ ગયું. ને આપણે હવે અહીંયા શરૂઆત કરવાની છે ખરું કરવાની. અહીંયા આપણે ટ્રેક્ટરમાં હુઈયા જોડી હજી એક આપણે આ ખરું પહેલાં લાહું કરી નાખીએ હવે કમ્પ્લીટ. આપણે પોર ગયા વર્ષે અહીંયા જ ખરું કર્યું હતું, એટલે આ વર્ષે અહીંયા જ ખરું કરવાનું છે. ત્યાં થોડો ખાડીઓ પડી ગયો છે, ધૂળ બધી ભેગી થાય ખરાની તો અહીંયા પથરાઈ જાય, આ થોડું પાણી ભેરું રહે છે. ને આમાં આપણે તુવેર હતી પારવી પારવી ઉપાડી નાખી, પાથરા એના પડ્યા છે. હવે આપણે પેલા ખરું કમ્પ્લીટ કરીને ભરનો સ્ટોક અહીંયા ભેગો પાસે કરી દેવાનો છે, પછી એટલે આપણે આ ખેતરમાં કંઈ કામકાજ કરવું હોય થઈ જાય. ને બાજુનું ખેતર દેખાય, આપણે ગયા વર્ષે આપણે એમાં અડદ વાવ્યા હતા. ગયા વર્ષે આપણે ઉધડું રાખ્યું તો આ વર્ષે આપણે નથી આપ્યું, એટલે તો આ વખતે આ ખેતરની તમે દિશા જોઈ લ્યો. અહીંથી હાંધો પડી ગયો છે, જો વિસલો થાંભલો દેખાય ત્યાંથી. તો આ રીતની કંઈક જમાવટ કરી છે આમાં. તો ચાલો મિત્રો, હવે આપણે આમાં ખરું કરી નાખીએ ફર્સ્ટ ક્લાસ લાહું, પછી કરીએ ભર હારવાનું ચાલુ. તો મિત્રો, આ રીતનું કંઈક કામકાજ હાલે આપણે.
મિત્રો ખરું થઈ ગયું તૈયાર કમ્પ્લીટ પાંચ મિનિટમાં. આમાં થોડીક પાંચ જોઈએ પણ પાંચ નથી આપણે અહીંયા. એટલે આમાં શું છે કે દોડવા સિપાઈ તો દાણા થઈ જાય, પણ હવે પા કરવા જઈએ તો ઢેફા થઈ જાય, તો ઢેફાવાળું મજા ન આવે. એટલે આ રીતનું લાહું કરી નાખ્યું છે. ને હવે આપણે ભર હારવાની સ્ટોક કરી દઈએ, થોડાક આમ સેટ મારા સેટા રાખીએ, પછી આપણું ક્યાં ઠેસર ગોઠવાય એ પ્રમાણે પછી નજીક ઉપાડીને પાસે પાસે મૂકવાની મજા આવે. ટ્રેક્ટર દોડવવું ન પડે આપણે, ભરશે નાના એટલે. તો મુહૂર્ત કરી દઈએ આપણે ભર હારવાનું. તો મિત્રો વીણવામાં આવી ગયા છે આપણા બધા મિત્રો,
મોટા બતાવજો બધાયના એટલા.
આપણા અવાણિયાના જૂના પાડો એ બધા એક ફરિયામાં રહેવાવાળા કા,
હા.
અને પપ્પા અને બધા ભેગા. ને આ બધા તમે મૂલે વહી ગયા. હું શું લેવાનું તમારે?
હા.
આ ભાઈને મોબાઈલ લેવો ને? આ ભાઈને મોબાઈલ લેવા આટલું થઈને મૂલે વહી ગયા.
હા, મોબાઈલ.
હવે આમ તડકો આવે છે, આમ જો.
હાલો, આમ થઈ ગયું.
આ ભાઈ છે મુકેશભાઈના છોકરા, એને મોબાઈલ લેવાથી મૂલે વર્ગી ગયા બે ભાઈઓ. ને આ લાલ ટોપીવાળાને ગાડી લેવી છે, બેટરીવાળી સ્કૂટી લેવી છે.
સ્કૂટી બેટરી વાળી.
ત્રણ વર્ષથી આ પૈસા ભેગા કરે કા, આ વખતે આવી જાય કેમ થાય?
નક્કી ન કહેવાય.
હજી નક્કી ન કહેવાય. અરે હું તો ચારસો રૂપિયા મૂલ છે. વેકેશન ખુલે તો આ સુધી દબદબાઈ જ નાખવાનું રોજ.
હવ.
અમારા અયાનભાઈ આ વખતે વર્ગી ગયા છે, એના એના જેવડા બધા છે એટલે એને મોબાઈલ લેવો છે એને.
તારા ભાઈ.
મને પૈસા દે તો મારે કઈક લેવું છે, દે તો વાલે ખલે મને કેતો છે.
સારા પૈસા એના જ હોય.
હા, સારા પૈસા વાલે ખલે દઈ દે પણ ઘરમાં વપરાઈ જાય. આ ભાઈને બતાવો, હિરેનભાઈને.
છોકરા આવી ગયા એટલે હાલે.
આવી ગયા ને હિરેનભાઈ છે, આ
એ એમ થોડું હાલે.
હા હે.
આપણા મિત્ર હો બધા કા, ખાના ફરીમાં ભેગા રમવાવાળા.
હમ. હા.
હમ.
હા, અમે હાયરમાં જ છીએ. અમે.
મિત્રો ભર થઈ ગયો થોડોક મોટો ધૂળવાળો, ટ્રેક્ટર કટોકટી હાલે છે. રિવર્સમાં લેવું પડ્યું હતું, હવે આગળ બાચકી રાખી તો હાલી ગઈ હતી, બાકી ખાલી આમ ઈશારે છે અત્યારે જ આમ કરીને.
મિત્રો, વાગી ગયા છ અને આપણે ભરની એક લાઈન ઉપરથી આ તુવેરમાંથી ત્રણેક ભર હારી અને અહીં થોડોક સ્ટોક કરી દીધો આપણે. એટલો ભર છે નાના પણ વજનવાળા છે, થોડીક ધૂળને માંડવીને. હવે જોઈએ આપણને કેવું કામાંથી માંડવીનો ઢગલો થાય આપણો. ને મિત્રો, વાગી ગયા છે અત્યારે છ અને હવે આપણે ભાગીએ ઘરે. હવે આવતીકાલે જે કંઈ આપણે ભર ભેગા કરવાના છે એ અને ગિરનારના ભર ભેગા એ ભર લાઈવ ભર કરીને ડાયરેક્ટ મૂકી દેવાના છે હુયા ઉપરથી અહીંયા ખરામાં. એટલે કાલનું કામકાજ આપણું એવું બધું છે. તો આજના વિડીયામાં આ થેલી કોની પડી?
આપણી છે વાવણીઓ છે એમ.
હવેનું આપણું અવાણિયાનું કામકાજ ચાલુ થાય. હવે અહીંથી આપણે આ થેસર બેસર હાલી જાય તે પછી આપણે માળિયા પછી વરખશું કામે, કે બે ત્રણ દિવસનું આપણું અવાણિયાનું કામ ચાલુ છે હવે. તો એવું છે મિત્રો હવે ખેડૂતનું કામકાજ. તમારા વિડીયો તમે જોતા રહેજો, ખેતીને લગતા બધા વિડીયો આવશે હવે. તો જય જવાન, જય કિસાન, યા અલી મદદ.